નમસ્કાર. જામીન મળવા છતાં ચૈતર વસાવા આજે જેલમાંથી બહાર નહીં આવે. ગુજરાતમાં નર્મદાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં જામીન મળ્યા છતાં ચૈતર વસાવા આજે જેલમાંથી બહાર આવશે નહીં. તેમજ પત્નીને જામીન મળ્યા બાદ બંને સજોડ જેલમાંથી બહાર આવશે તથા ચૈતરના ઓગણચાળીસ દિવસ બાદ એક લાખ રૂપિયાના શરતી જામીન મંજૂર મળ્યા છે. વનકર્મીઓ પર હુમલાના કેસમાં ગુનો નોંધાયો છે. જેલ બહાર આવતા આપ ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસ સ્ટેશનમાં નિયમિત હાજરી પુરાવાની રહેશે. નર્મદાના આપ ધારાસભ્યને જામીન મળ્યા છે, પણ જેલમાંથી આજે બહાર આવશે નહીં, કારણ કે એમની પત્ની શકુંતલાબેન આ મામલે હજુ જેલમાં છે. તેમની જામીનની સુનાવણી સુપ્રીમ કોર્ટમાં ચોવીસ જાન્યુઆરી છે, એટલે કે કાલે છે. પત્નીને જામીન મળ્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવા સજોડ જેલમાંથી બહાર આવશે. વનકર્મીઓને માર મારવા અને ધમકાવવાના ગુનામાં ચૌદ ડિસેમ્બરે આપ ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં ગયા છે.